ખેંચ અને શ્વાસ લેવામાં તકલીફ સાથે 104થી વધુ તાવમાં અર્ધબેભાન થયેલી બાળકીને 108ની ટીમે નવજીવન બક્ષ્યું. જો 108 એમ્બ્યુલન્સ સમયસર સ્થળે નહીં પહોંચતે તેમજ જરૂરી ઇન્જેક્શન નહીં આપતે તો બાળકીનું બચવું મુશ્કેલ બની ગયું હતું.
108ની ટીમે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ પાંડેસરાના મોર્યા પરિવારની એકની એક દીકરીને નવજીવન બક્ષ્યું હતું. ખેંચ અને શ્વાસ લેવામાં તકલીફ સાથે 104થી વધુ તાવમાં અર્ધ બેભાન થયેલી બાળકીને 108ની ટીમે નવજીવન આપ્યું હતું. જો 108 એમ્બ્યુલન્સ સમયસર સ્થળે નહીં પહોંચતે તેમજ જરૂરી ઇન્જેક્શન નહીં આપતે તો બાળકીનું બચવું મુશ્કેલ બની ગયું હતું. પરંતુ આ પરિવાર માટે 108ની ટીમ આશીર્વાદરૂપ સાબિત થઈ હતી. 1.5 મહિનાની જરૂરી સારવાર બાદ બાળકી ફરી પહેલાંની જેમ હરતી ફરતી થઈ ગઈ હતી, જેથી પરિવારે 108ની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Prashant Patel, AB48 news, Bardoli.